કોણ આવ્યું? હે, પોલીસ? તમે અહીંયા?
આ ઘર આ ઘર ઉપરથી કમ્પ્લેન આવી છે, દહેજ કોક માગે તમારી પાસેથી.
આ ઈ દહેજની કમ્પ્લેન મેં જ લખાવી સાહેબ.
હે, તમે કા?
કોણ છે બીજું ઘરમાં? કોના વિરુદ્ધ કમ્પ્લેન લખાવી?
ના ના નહીં નહીં, કોઈ બીજું છે જ નહીં આ ઘરમાં, હું જ છું ને.
જેન્ટ્સ કોઈ બીજું તો?
મેં જ મારી વિરુદ્ધ દહેજની કમ્પ્લેન લખાવી.
પ- કા તમે લખ
અરે સાહેબ, હું આમે દહેજ માગું જ છું, પણ સાસરેવાળા કે આને આપતા નથી, તો મેં કીધું હું જ કમ્પ્લેન લખાઈ દઉં જવાબદાર નાગરિક તરીકે.
લે,
એને કમ્પ્લેન લખાવી નહીં.
આને સમજાવો બેન કંઈક હવે.
હવે ત્યાં જેલનું જમવું પડશે ને ત્યારે ખબર પડશે.
કાંઈ વાંધો નહીં સાહેબ, જેલમાં બે ટાઈમ જમવાનું તો મળશે ને?
મળે ને રોટલી આપે ટાઈમે, બિલકુલ
રોટલી આવે ને ટાઈમે મળે ને જમવાનું? હા સાહેબ, તો મને જેલમાં લઈ જાઓ. આમે અહીંયા ભૂખે મરી જાય, જમવાનું આમે આ બનાવી દેતી નથી. મને લઈ જાઓ સાહેબ.
ટાઈમે નથી આપતા,
ના, લઈ જાઓ, લઈ જાઓ, તો મને જેલમાં લઈ જાઓ.
પણ નીચે હુવડાવશો પછી ખબર પડશે.
હા તો
હા હા, પણ સાહેબ ને શાંતિથી સુવા તો મળશે ને?
હા,
આ તો માનસિક શાંતિ તો મને મળશે. આમાં અહીંયા શાંતિથી સુવા નથી મળતું સાહેબ. આનો કેવ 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 ચિલમ ચીલી સાહેબ, માનસિક કકડાટ રહે છે. શાંતિથી મને સુવા દેજો, બસ લઈ જાઓ મને.
આમ પેલા જ કહી દઉં છું, મળવા નહીં આવીએ કે ભાભી.
અરે પણ આને મળવું છે કોને? મારે સાહેબ બાકી જિંદગી વાર નથી મળવું. હું તો તમે લઈ જાઓ સાહેબ, લઈ જાઓ મને, તમે જેલમાં લઈ જાઓ. હાલો.
અરે કહું છું કે અહીંયા ધોકા પડશે.
અરે સાહેબ, શારીરિક માર મારશે ને? હે, દંડે દંડે મારશો ને?
હા,
હાલ તો સાહેબ આયા સાહેબ, હું માનસિક મારથી ત્રાસી ગયો છું આનાથી. ઈ એના કરતા તો મને ધોકે ધોકા માર લેશો. મને સાહેબ તમે જેલમાં લઈ જાઓ ને, હું કાયદાનો ઉપયોગ કરું જ ને, મારી વિરુદ્ધ જે કાયદો છે ને એ કાયદાનો હું મને ઉપયોગ કરવા દ્યો. હાલો, હા હા સાહેબ, મને લઈ જાઓ.
આ વાત છે. હાવ તમે માણસ છો કે નહીં કઈ?
નહીં તમે લઈ જાઓ, ના લઈ જાઓ.
તમે કયો લઈ જાઓ ને, અરે.
અરે સાહેબ, મારે જેલ જવું છે.
ના.